પ્રકરણ સત્તર, tifin. લેખક પ્રેમજી પટેલ. જન્મ તારીખ બાર બે ઓગણીસો પંચાવન. પ્રેમજી સોમાભાઈ પટેલ સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના ખેરોલના વતની છે. તેઓ કોલેજમાં અધ્યાપક તરીકે કાર્યરત હતા. ત્રેપનમી બારી, અમૃતવર્ષ, સ્પર્શમણી, અવેર, કીડીકથા તેમના લઘુકથા સંગ્રહો છે. ચૌદ લોક, લોકજણસ, અમીલોક તેમનું સંપાદિત લોકસાહિત્ય છે. મંકોડાની મુસાફરી, નવતર બાળ વાર્તાઓ તેમનું બાળ સાહિત્ય છે. ગુજરાતી જીવનકથાઓ, વિવેચના તરફ, ગુજરાતી આત્મકથાઓ તેમના વિવેચન ગ્રંથો છે. આ લઘુકથામાં એક માર્મિક ઘટના વર્ણવવામાં આવી છે. નાના અને સાદા વાક્યોથી અમથીમાનો પશુપ્રેમ અને તેમની પરોપકારની વૃત્તિનું ઉત્તમ આલેખન થયું છે. જમણવાર પ્રસંગે પ્રૌઢો માટે ટીફિન આવવાનું છે, છતાં અમથીમાં રોટલા ઘડતા દેખાય છે, તેથી લેખક અકળાય છે. પરંતુ અમથીમાં જુદી રીતે વિચારે છે, ગાય અને કૂતરી શું ખાશે? લઘુકથાનો વળાંક ત્યાં છે કે છતે કુટુંબે એકલવાયુ જીવન જીવતા અમથીમા માટે તો આ પશુઓ જ તેમના પોતીકા હતા, કુટુંબી હતા. એક જ પ્રસંગમાં મનુષ્યના સંબંધો સચોટ રીતે પ્રગટ થાય છે, તે આ લઘુકથાની વિશેષતા છે. અમથીમા, એ અમથીમા!
આય ભઈ.
એમનો ધીમો અવાજ ડાબી તરફથી આવતો જણાયો. ત્યાં ગયો તો રોટલા ઘડવાનું ચાલે, ટપ ટપ ટપ. આ ડોશી તો ખરા છે. કહીને ગયો તો કે હું તમને જાતે આવીને ટિફિન. જમણવારની ગમે તેટલી ધમાલ હશે પણ એક દિવસ પૂરતા તો ધુમાડાથી બચે. પણ આ અમથી માં જેનું નામ. મેં કહ્યુંય ખરું, માજી, કહ્યું તું તો ખરું કે ટિફિન.
હા, તે સારું કર્યું.
તો આ રોટલાનું વૈતરું શું કામ? તેમણે મારી તરફ જોયું, હળવાશથી કહે,
હું ધરાઈ જઉં પણ આ સામે બેઠી કાળવી અને ગોરવી હમણાં આવશે, એ બંનેને શો જવાબ આપવાનો?
માજીનો ઇશારો ક્ષણિક વીત્યા બાદ સમજાયો કે કાળી કૂતરી અને ગોરી ગાયની વાત કરે છે.
બે જીવ નેહાકા નાખે તો મારું ખાધેલું ઈ.
ડોશી જાણે પોતાના કુટુંબીજનોની વાત કરતા હોય એમ બોલ્યા. પ્રેમજી પટેલની શ્રેષ્ઠ લઘુકથાઓમાંથી.